હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવો આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો છાશનો મસાલો. સાથે જ આપણે ઢાબા પર મળે તેવી મસાલા છાશ પણ બનાવીશું. તો ચાલો મસાલા છાશનો મસાલો કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકીના માપથી બધું જ લીધેલું છે. તો અહીંયા મેં એક વાટકીના માપથી આ જીરું લીધેલું છે, તેને આપણે થોડું શેકી લેવાનું છે. તો આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કન્ટિન્યુ ચલાવતા આપણે જીરાને શેકી લઈશું. જીરાનો કલર આપણે ચેન્જ નહીં થવા દઈએ. આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા 2 મિનિટ માટે શેકી લેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકશો, જીરાનો કલર ચેન્જ નથી થયો, પણ જીરું સરસ શેકાઈ ગયું છે. હવે તેની અંદર આપણે આખા ધાણા ઉમેરીશું. અત્યારે મેં ધાણા અડધો વાટકો લીધેલો છે. જે વાટકો ભરીને જીરું લીધેલું છે તે જ વાટકો ભરી મેં અડધો વાટકો આખા ધાણા લીધેલા છે. તમને વધારે ધાણાનો ટેસ્ટ ભાવતો હોય તો તમે થોડા વધારે પણ લઈ શકો છો. હવે ફરી આપણે બંને સાથે સારી રીતે શેકી લઈશું. હવે બંને વસ્તુ શેકાઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું અને તેને થોડીવાર માટે ઠંડી થવા દઈએ. હવે ફરી આપણે તે જ તવીમાં મીઠાને થોડું શેકી લઈશું, જેથી તેમાં પાણીનો ભાગ હોય તે બળી જાય. તો આ રીતે મીઠાને આપણે થોડીવાર માટે શેકી લઈશું, 1થી 2 જ મિનિટ માટે. આ રીતે તમે ગેસ બંધ કરી અને આ જ રીતે રહેવા દેશો તો પણ મીઠું ગરમ થઈ જશે. તો આ રીતે મેં કન્ટિન્યુ ચલાવતા મીઠાને પણ 2 મિનિટ માટે શેકીને તૈયાર કરી લીધેલું છે. તમે જોઈ શકશો, મીઠું એકદમ સરસ કોરું થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. અહીંયા તમને હું ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઈશ. તો અહીંયા મેં મીઠા લીમડાના પાન, ફુદીના અને કોથમીર લીધેલા છે. બધી જ વસ્તુને ધોઈ અને કોરી કરી અને તેને સૂકવીને તૈયાર કરી લીધેલા છે. સાથે જ આપણે આખું જીરું અને ધાણા શેકીને લીધેલા છે, તે બંનેથી એક મોટો વાટકો લીધેલો છે. સાથે જ એક નાનો વાટકો ધાણા જીરું પાવડર, અડધો વાટકો નમક, 2 ચમચી આખા મરી અને એક વાટકો સંચળ પાવડર લીધેલો છે. હવે આ બધું જ આપણે પીસીને તૈયાર કરવાનું છે. તો પહેલાં હું જારમાં ફુદીનાના પાન લઈ લઈશ. તો જ્યારે તમે ફુદીના, કોથમીર અને લીમડાના પાન લ્યો ત્યારે તેને સારી રીતે ધોઈ લેવાનો છે. ત્યારબાદ તેને આપણે સૂકવી દેવાના છે. તો આ રીતે તૈયાર થઈ જશે. હવે તેને પીસીને તૈયાર કરી લઈએ. તો ફુદીનો આ રીતે પીસાઈ જાય એટલે તેને ઘઉં ચાળવાનો જે આપણે લોટનો ચાયણો હોય તેનાથી ચાળી લઈશું, જેથી કોઈ આખી કણી રહી ગઈ હોય તો નીકળી જાય. હવે એ જ રીતે હું બાકીના લીમડાના પાન, કોથમીર બધું જ પીસીને તૈયાર કરી લઈશ. આ પણ પીસાઈને તૈયાર થઈ ગયું છે, તેને પણ આપણે ચાળી લઈશું. તમને ફુદીના પાવડર, લીમડાના પાન, કોથમીર જે રીતે વધારે ભાવતું હોય એ વસ્તુ તમે વધારે લઈને તમે આ મસાલો બનાવી શકો છો. હવે આપણે આખા ધાણા અને જીરું પીસીને તૈયાર કરી લઈશું. તે પણ પીસાઈને તૈયાર છે, તેને આપણે ચાળી લઈએ.
તો મરીના દાણા લઈશું, સાથે જ જીરાનો પાવડર લઈ અને સારી રીતે પીસી લઈએ, ફરી તેને ચાળી લઈએ. સાથે જ આપણે ધાણા જીરું પાવડરને પણ આ રીતે ચાળી લઈશું. સંચળ પાવડર લઈશું, તો સંચળ પાવડરને પણ ચાળી લેવો, કારણ કે તેની અંદર આ રીતે કોઈ ગાંગડી હોય તો તે ભાંગી જશે અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે મીઠું ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બધું જ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે છાશમાં નાખી મસાલો ટેસ્ટ કરી લેવો. મીઠું ઓછું લાગે તો તમે મીઠાનું પ્રમાણ વધારી શકો છો. હવે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. આ મસાલો તમે એરટાઈટ બરણીમાં ભરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો હવે આપણો છાશનો મસાલો તૈયાર છે. તેને આપણે એરટાઈટ બરણીમાં ભરી લઈશું. હવે આપણે મસાલા છાશ તૈયાર કરી લઈશું. તો અહીંયા ગ્લાસ લીધેલા છે, તેની અંદર આપણે તૈયાર કરેલો મસાલો ઉમેરીશું. તો અત્યારે મેં 1/4 ટીસ્પૂન જેટલો મસાલો ઉમેરેલો છે. અત્યારે હું આ રીતે ડાયરેક્ટ ગ્લાસમાં સર્વ કરી રહી છું. તમે બ્લેન્ડ કરવું હોય એ રીતે પણ મસાલા છાશ રેડી કરી શકો છો, પણ અત્યારે મેં છાશ રેડી કરી લીધેલી છે, તો ડાયરેક્ટ હું ગ્લાસમાં મસાલો લઈ લઈશ. ઉપરથી આપણે છાશ લઈશું. તો આ રીતે બંને ગ્લાસ તૈયાર કરી લઈશ. ઉપરથી આપણે થોડો મસાલો ઉમેરી દઈશું. હવે મસાલો આપણે સ્પૂનથી બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લઈશું. તો હવે આપણી એકદમ ટેસ્ટી એવી મસાલા છાશ પીવા માટે એકદમ તૈયાર છે. તો અત્યારે મેં છાશ એકદમ ઠંડી લીધેલી છે, તો બરફના ટુકડા એડ નથી કરેલા. તમારે બરફ નાખવો હોય તો તમે બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. તો હવે આપણી એકદમ ઠંડી ઠંડી છાશ પીવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે છાશનો મસાલો આખા વર્ષ માટે બનાવી અને સ્ટોર કરી શકો છો. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી એવો આ મસાલો બને છે. તો તમે બનાવજો, ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ છાશનો મસાલો કેવો લાગ્યો. મસાલાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.